જુનાબંદર રોડ પર આવેલા કાલભૈરવ મંદિર ખાતે કાલભૈરવ જયંતીની ઉજવણી કરાઈ. જુનાબંદર લાકડિયા પુલ પાસે આવેલા કાલભૈરવ મંદિર ખાતે કાલભૈરવ જયંતીની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. કાલભૈરવ જયંતીની ઉજવણી અંતર્ગત અન્નકૂટ સાથે એકસો અઠ્ઠાવન કિલોના લાડુને અર્પણ કરવામાં આવ્યા હતા, જેના દર્શનનો લાવો લઈ ભાવિકો ધન્ય બન્યા હતા.
પ્રસાદી લેતા જજો.
શ્રી કાલભૈરવજી મહારાજ કી જય. નવનાથ ચોરાસી સિદ્ધો કી જય. સીધો આદેશ સત સનાતન ધર્મ કી જય. આજ રોજ શ્રી કાલભૈરવ ધામ આશ્રમ ભાવનગર લાકડિયા પુલ મુકામે કાલભૈરવજી મહારાજની જન્મ જયંતિની પાવન ઉજવણી કરવામાં આવી. ભાવેણાવાસી જનતાએ દર્શન પ્રસાદનો સારો લાભ લીધો અને આ ભાવનગરની જનતાને આગામી વર્ષ એમનું આર્થિક રીતે, શારીરિક રીતે, સામાજિક તંદુરસ્તી ભગવાન ભૈરવજી આપે એવી અભ્યર્થના અને ભાવના સાથે ભાવેણાવાસીઓને ફરી ફરી કાલભૈરવ જયંતિના સીધો આદેશ.